જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજે શ્રાવણ વદ સાતમ એટલે શ્રી બાલકૃષ્ણ પ્રભુની છઠ્ઠીનો ઉત્સવ. કે પ્રાગટ્ય તો આઠમના દિવસે થયું, તો આઠમના આગલા દિવસે આ છઠ્ઠી ઉત્સવ શા માટે મનાવવામાં આવે છે તેમજ છઠ્ઠીની ભાવના શું છે તે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. હવે આપણે યશોદત્સંગ નંદનંદન શ્રી બાલકૃષ્ણ પ્રભુના શ્રી ચરણોમાં દંડવત કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. આપણા પુષ્ટિ માર્ગમાં શ્રાવણ વદ સાતમના દિવસે શ્રી ઠાકોરજીની છઠ્ઠી પૂજા કરવામાં આવે છે. અહીં પ્રશ્ન થાય કે પ્રાગટ્ય તો આઠમના દિવસે થયું, તો આઠમના આગલા દિવસે જન્મ પહેલાં છઠ્ઠી થોડી હોય? જન્મ પહેલાં છઠ્ઠીનું પૂજન શા માટે કરવામાં આવે છે? આમ તો છઠ્ઠીનું પૂજન બાળકના જન્મને છઠ્ઠે દિવસે કરવામાં આવે છે, પરંતુ અહીં વ્રજમાં પ્રભુનું પ્રાગટ્ય થયું ત્યારે તે આનંદના અતિરેકમાં નંદરાયજી અને યશોદાજી શ્રી બાલકૃષ્ણ પ્રભુનું છઠ્ઠીનું પૂજન કરવાનું ભૂલી ગયા હતા. અને બીજું કારણ એ છે કે પ્રભુના પ્રાગટ્યના છઠ્ઠા દિવસે માસી પૂતના આવી અને ઉપદ્રવ થયો, તેમજ અન્ય રાક્ષસોના ઉપદ્રવને કારણે છઠ્ઠી પૂજન થઈ શક્યું નહીં. એટલે જ્યારે એક વર્ષે જન્મદિવસના આગલા દિવસે એટલે કે શ્રાવણ સુદ સાતમના દિવસે છઠ્ઠી ઉત્સવ મનાવ્યો છે. હવે તે પ્રથા મુજબ આજે પણ પુષ્ટિમાર્ગીય મંદિરોની દિવાલ ઉપર કલાત્મક ચિત્રો દોરાય છે અને છઠ્ઠી ઉત્સવ મનાવાય છે. ષષ્ઠી દેવી નમસ્તુભ્યમ શ્રુતિકા ગ્રહશાલિની પૂજિતા પરમયા ભક્તિયા દીર્ઘમાયુ પ્રયચ્છ મે. છઠ્ઠી પૂજનની ભાવના એવી છે કે છઠ્ઠીનું પૂજન કરવાથી શ્રી બાલકૃષ્ણના આરોગ્ય, આયુષ્ય અને ક્ષેમ કુશળતાની વૃદ્ધિ થાય એવી કામના કરવામાં આવે છે. આથી જ તો છઠ્ઠીમાં આ બાર વસ્તુઓનું નિરૂપણ કરવું આવશ્યક છે કે એ બાર વસ્તુ કઈ છે? ચંદ્ર, સૂર્ય, પટકા, સ્વસ્તિક, મથની એટલે કે માટ, રવાઈ, બંસી, પારણું, ખીલોના, પાટ, કમળ અને તલવાર તેમજ ચાર શસ્ત્રોનું પણ નિરૂપણ કરવામાં આવ્યું છે. આમ છઠ્ઠીને કુલ સોળ વસ્તુઓ અને પુષ્પમાળાથી શણગારવામાં આવે છે. અહીં સોળસો શક્તિઓના સૃષ્ટિદેવીનું પૂજન થાય છે. આ છઠ્ઠી એ સૌભાગ્યવતી વહુજી અને બેટીજીઓ માંડે છે. સાતમના દિવસે ફક્ત સ્વસ્તિક દોરાય છે. છઠ્ઠીની સામગ્રીનો ભોગ પ્રભુને ધરાય પછી એ પ્રસાદી વસ્તુનો ભોગ છઠ્ઠીને ધરવામાં આવે છે. શ્રાવણ વદ આઠમના દિવસે પૂરી છઠ્ઠી ચિતરવામાં આવે છે. આ છઠ્ઠીની આગળ દીવો, ચણાની દાળ અને ચોખાની ખીચડી વગેરે ધરાવવામાં આવે છે. ભગવતી ષષ્ઠી દેવી એ બાળકોની મુખ્ય દેવી છે. જેઓને સંતાન નથી તેઓને તે સંતાન આપે છે અને બાળકોને લાંબુ આયુષ્ય આપે છે. બાળકોનું રક્ષણ કરવું એ પણ ષષ્ઠી દેવીનો ગુણ છે, જે મૂળ પ્રકૃતિના છઠ્ઠા ભાગમાંથી પ્રગટ થયું હોવાથી તેને ષષ્ઠી દેવી કહેવામાં આવે છે. આ ષષ્ઠી દેવી એ ભગવાન બ્રહ્માની માનસપુત્રી છે અને કાર્તિકેયની પ્રિય છે. આમ શ્રી યશોદાજીએ સાતમના રોજ છઠ્ઠીનો ઉત્સવ મનાવ્યો. આથી જ આપણા Pushtimargiya Seva પ્રકારમાં આજે છઠ્ઠીનો ઉત્સવ મનાય છે અને શયન ભોગમાં છઠ્ઠીની સામગ્રી ધરાય છે. શયન પછી છઠ્ઠીના કીર્તન ગવાય છે. નંદરાયજી પોતાના લાલનની રક્ષા માટે કુલદેવી છઠ્ઠીની પૂજા કરાવે છે, એ ભાવથી છઠ્ઠીનું પૂજન થાય છે. આમ તો સામાન્ય રીતે દરેક ઉત્સવના આગળના દિવસે લાલ રંગનો સાજ આવે છે, પરંતુ આજે શ્રી યશોદાજીના ભાવથી ભાવિત સાજ આવે છે. સાજ, પીછવાઈ, ખંડપાટ, ઠાડા વસ્ત્ર બધું જ પીળા રંગનું આવે છે. આનો ભાવ એવો છે કે માતા યશોદાજી પીળા વસ્ત્ર ધારણ કરીને લાલનને ગોદમાં પધરાવીને છઠ્ઠી પૂજન કરાવવા બિરાજ્યા છે. સામાન્ય રીતે ઉત્સવના આગળના દિવસે શ્રી ઠાકોરજીને પન્ના અને મોતીના આભૂષણ ધરાય છે, પરંતુ આજે હીરા અને મોતીના આભૂષણ ધરાય છે.
આમ આજે અદ્ભુત અનોખો ભાવભાવિત શૃંગાર થાય છે. આમ આપણા પુષ્ટિ માર્ગમાં સાતમના દિવસે છઠ્ઠીનો ભાવ રહ્યો છે. આજનો સત્સંગ શ્રી બાલકૃષ્ણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.